આજે રાષ્ટ્રીય શાયર તરીકે જેને આપણે ઓળખીએ છીએ એવા ઝવેરચંદ કાલિદાસ મેઘાણીનો જન્મદિન એટલે 28 ઓગસ્ટ 1996, સુરેન્દ્રનગર ઝાલાવાડ પંથકના પાંચાળ પ્રદેશ તરીકે ઓળખાતા મા ચામુંડાના જ્યાં બેસણા છે એવા ચોટીલા ખાતે થયેલ છે. જો કે તેઓનું મૂળ વતન અમરેલી જિલ્લાનું બગસરા છે, પરંતુ તેઓની કર્મભૂમિ રહી છે બોટાદ. જેમણે પોતાને પહાડી બાળક તરીકે ઓળખાવાનો આગ્રહ રાખેલા એવા ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની ધરતીની વાર્તાઓનો અમર વારસો આપણને આપેલ છે. તો આવા આ ભારત, ગુજરાત, સૌરાષ્ટ્રના વિરલા એવા મેઘાણીને વંદન કરતી એક સુંદર રચના આજે તેમના જન્મદિને આપણે સાંભળીએ. એ સોરઠ તણી રસ ધારમાય જે રંગ છે મરદો તણો, હે અવતાર આપે પારિયાને આપના ગુણ લાય સુણો. એ સમંદર વહ્યા તો બની ને જન્મી સોરઠ શણગારવા. હે સો સો સલામો સામટી એ મેઘાણીના ગુલજારમાં. હે જી રે સો સો સલામો સામટી એ આ વિરલ મેઘાણીના ગુલજારમાં. આવી તમામ વાર્તાઓ, દુહા, લોકગીત, ભજનો તથા સાથે અમુક હાસ્યની વાતો સાંભળવા આ moje Dariya ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક તથા મિત્ર વર્તુળમાં શેર પણ આપ કરી શકો છો.